નમસ્કાર, શિક્ષણ કુંજમાં આપનું સ્વાગત છે. હું શિક્ષણકુંજ સાથે રાજેશ ડાભી. આજનો આપણો વિડીયો છે વર્ષ 2024-25 માટે school એક્રેડિટેશનની કામગીરી. તો હાલ school એક્રેડિટેશનની કામગીરી શરૂ કરવામાં આવેલ છે અને તેમાં આપણે અગાઉ વિડીયો જોયેલો છે તે મુજબ ચાર સ્ટેપ છે. એમાં પહેલું છે સ્વમૂલ્યાંકન, બીજું છે વર્ગખંડ અવલોકન આધારિત મૂલ્યાંકન, ત્રીજું છે રાજ્ય કક્ષાએ ઉપલબ્ધ થતા ડેટા આધારિત મૂલ્યાંકન, ચોથું છે ક્રોસ વેરિફિકેશન. અને એના વિશે આપણે સંપૂર્ણ માહિતી અગાઉના વિડીયોમાં મેળવેલી છે, જે ગુણોત્સવને અનુલક્ષીને આપણે વિડીયો બનાવેલો છે. હાલ જે પરિપત્ર છે એના વિશે આપણે થોડીક માહિતી મેળવી અને school એક્રેડિટેશનની કામગીરી કેવી રીતે કરવી તે વિશે આપણે માહિતી જોવાની છે. તો અહીં એના માટેની તાલીમ ગોઠવાયેલી છે. દીક્ષા ઉપર પણ એના અલગ વિડીયો મૂકવામાં આવ્યા છે, તે પણ તમે જોઈ અને કોર્સ સબમિટ કરી શકો છો. હવે અહીં જે આ પ્રક્રિયા છે ગુણોત્સવ 2 school એક્રેડિટેશન 2024-25, તેના ચાર સોપાન પૈકી આપણે પ્રાથમિક વિભાગમાં પ્રથમ સોપાનની કામગીરી શાળા કક્ષાએ કરવાની છે. બીજા સોપાનની કામગીરી શાળા સંબંધિત એટલે કે સીઆરસી દ્વારા કરશે. જ્યારે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં બંને સોપાનની કામગીરી શાળા કક્ષાએ કરવાની છે. જ્યારે પ્રાથમિક તેમજ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે ત્રીજું સોપાન એ શાળા દ્વારા અને રાજ્ય કક્ષાએ ઓનલાઈન સબમિટ ડેટા આધારિત છે અને શાળા દ્વારા ઓનલાઈન ડેટા સબમિટ ન થવાને કારણે રાજ્ય કક્ષાએ શાળાના ડેટાની અનુપલબ્ધિમાં કિસ્સામાં શાળાના ગ્રેડ પર તેની અસર પડી શકે છે. તો આપણે ડેટા સબમિટ કરવા જરૂરી છે. ત્યારબાદ 24-25માં school એક્રેડિટેશનમાં શાળા અને સીઆરસી કક્ષાએ કરવાની કામગીરીનો સમયગાળો અને તે અહીં નીચે દર્શાવેલું છે. હવે અહીં એક કોષ્ટક આપેલું છે, તમે જોઈ શકો છો. સ્વ મૂલ્યાંકન અને વર્ગખંડ અવલોકન આધારિત મૂલ્યાંકન છે અને કામગીરીનો સમયગાળો છે આપણે 30/12/2024થી 18/1/2025 સુધીમાં આપણે આ કામગીરી કરવાની છે. એમાં પહેલું છે સ્વ મૂલ્યાંકન. પ્રાથમિક વિભાગ, એમાં સરકારી ગ્રાન્ટ એઇડ શાળાઓમાં શાળાના મુખ્ય શિક્ષક શ્રીએ જ કરવાની છે. ત્યારબાદ વર્ગખંડ અવલોકન આધારિત મૂલ્યાંકન છે તે સીઆરસી કોઓર્ડિનેટર દ્વારા કરવાનું છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ હોય તો એમાં શાળાના આચાર્યશ્રીએ બંને કામગીરી કરવાની રહેશે અને આશ્રમ શાળા હોય તો એમાં શાળાના આચાર્યશ્રી અને સીઆરસી કોઓર્ડિનેટર દ્વારા કામગીરી કરવાની રહેશે. અહીં એક ક્યુઆર કોડ પણ આપેલો છે, જેના દ્વારા આપણે આ કામગીરી કરવાની રહેશે. એની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. હવે આપણે કેવી રીતે કામગીરી કરવાની છે તે જોઈએ. એ પહેલાં અહીં તારીખ છે તે ખાસ નોંધ કરી લેવી. 30/12/2024થી 18/1/2025 સુધીમાં આપણે શાળા દ્વારા અને સીઆરસી કોર્ડિનેટર દ્વારા school એક્રેડિટેશનની કામગીરી પૂર્ણ કરવાની રહેશે. આ ખાસ તારીખ નોંધ લેવી. હવે કેવી રીતે કામગીરી કરવી તે આપણે જોઈએ. હવે અહીં એ જે લિંક આપી છે તે લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ લિંક આપણે ક્લિક કરીશું એટલે તમારા મોબાઈલમાં સ્વિફ્ટ ચેટ ઇન્સ્ટોલ હોવું જોઈએ. સ્વિફ્ટ ચેટ ઇન્સ્ટોલ હશે એટલે તરત જ તમારી સામે એક સ્ક્રીન ઓપન થશે, ચેટ બોક્સ ઓપન થશે. હવે ચેટ બોક્સ ઓપન થશે તેમાં તમે હાઈનો મેસેજ કરશો એટલે તરત જ અહીંયા આવશે નમસ્તે, I am your evaluation Swiftie અને એક મેસેજ આવે છે. ત્યારબાદ તમારે લેંગ્વેજ પસંદ કરવાની રહેશે, ગુજરાતી અથવા અંગ્રેજી. અને ત્યારબાદ સરસ, હું તમારી સાથે ગુજરાતીમાં ચેટ કરીશ. આપ જે ઉપયોગ કરતા છો તે પ્રમાણેનો પ્રકાર પસંદ કરો. તો અહીં શાળાના આચાર્ય અને સીઆરસી બે ઓપ્શન આવશે, બીજો કોઈ ઓપ્શન આવશે નહીં. એટલે આ પ્રક્રિયા છે તે માત્ર ને માત્ર શાળાના આચાર્ય અથવા સીઆરસીએ જ કરવાની રહેશે, બીજા શિક્ષકો આ પ્રક્રિયા કરી શકશે નહીં. તો શાળાના આચાર્ય છે તે તમે ટીક કરશો એટલે તરત તમારી સામે principal અથવા ટીચર આઈડીનું ઓપ્શન આવશે. તો તમારે અહીં જે ટીચર આઈડી છે તે ટીક માર્ક કરી અને તમારો જે આચાર્યનો અથવા શિક્ષકનો જે કોડ છે 8 આંકડાનો, તે 8 આંકડાનો કોડ એન્ટર કરી અને આપણું નામ આવશે. જો વિગત સાચી હોય તો આપણે યસ આપી અને આગળ વધવાનું રહેશે. અને જેવું તમે યસ આપશો એટલે તમારી સ્કૂલનું નામ સાથે સંપૂર્ણ વિગત આવી જશે અને ત્યારબાદ આપણું રજિસ્ટ્રેશન થઈ જશે. પછી આપણે આગળ વધીશું તો અહીં મૂલ્યાંકન શરૂ કરવાનો ઓપ્શન આવે છે. મૂલ્યાંકન શરૂ કરશું એટલે તરત આપણી શાળાનું નામ આવે છે. શાળાનું નામ આવે એમાં જો વિગત સાચી હોય તો આપણે આગળ હા વિગત સાચી છે એ કરીને આગળ વધીશું. હવે મૂલ્યાંકન શરૂ કરવા માટે કૃપા કરીને નીચેની સૂચિમાંથી એક ડોમેન પસંદ કરો. તો હવે આપણે શેનું મૂલ્યાંકન કરવાનું છે તે પસંદ કરવાનું રહેશે. તો અહીં તમે જોઈ શકો છો કે આપણું સૌપ્રથમ રજિસ્ટ્રેશન થઈ ગયું છે. રજિસ્ટ્રેશનની પ્રોસેસ થાય ત્યારબાદ આપણે જે માહિતી આપણે અપલોડ કરવાની છે તે માહિતી બધી આવશે. તો એની માહિતી કેવી રીતે અપલોડ કરવાની છે તે આપણે જોઈએ. હવે અહીં તમે જોઈ શકો છો કે આપણે મૂલ્યાંકન શરૂ કરવું છે, તો મૂલ્યાંકન શરૂ કરવા પર ક્લિક કરીશું એટલે અહીં શાળાની વિગત આવી ગઈ છે. તો અહીં શાળાની વિગત છે એમાં આપણે આટલી વસ્તુઓ જે છે તે આપણે અપલોડ કરવાની રહે છે, એટલે કે સબમિટ કરવાની રહે છે, જેમાં અધ્યયન અને અધ્યાપન, શાળા સંચાલન, સહશૈક્ષણિક પ્રવૃત્તિઓ, સંસાધનો અને તેનો ઉપયોગ, વાંચન, લેખન અને ગણન. હવે તમે અહીં જોઈ શકો છો કે બેમાં રેડ ડોટ જોવા મળે છે, ત્રણમાં ગ્રીન ટીકમાર્ક જોવા મળે છે. તો જે મેં સબમિટ કરેલું છે ને તેમાં આપણને ગ્રીન ટીકમાર્ક જોવા મળે છે અને જે વસ્તુ મારે અપલોડ કરવાની અથવા સબમિટ કરવાની બાકી છે તેમાં હાલ મને રેડ ડોટ જોવા મળે છે.
તો હવે આપણે શું કરીશું? જેમ કે હું અહીં જોઉં છું કે શાળા સંચાલન છે, એના ઉપર હું ક્લિક કરું છું તો અહીં બે વસ્તુ આવે છે, સંચાલન અને સલામતી. હવે સંચાલન પર ક્લિક કરીશ તો અહીં આપણી સામે આવે છે મૂલ્યાંકન. હવે અહીં શાળા સંચાલનમાં કેટલીક માહિતી અહીં આપેલી છે. શાળા સંચાલન અને સબ ડોમેન, એમાં સંચાલન, એમાં નિરીક્ષણ શરૂ કરો બટનને ક્લિક કરો, દરેક માપદંડ માટે પ્રતિભાવો આપો અને સેવ પર ક્લિક કરો. એકવાર પસંદ કરેલા ધોરણ માટેના બધા પ્રસિદ્ધ પૂર્ણ થઈ જાય ત્યારબાદ અન્ય ધોરણને પસંદ કરીને આપણે પ્રક્રિયા કરી શકીશું. તો અહીં ક્ષેત્ર માટેનું પેટા ક્ષેત્ર છે. મૂલ્યાંકન શરૂ પર ક્લિક કરીશું એટલે આપણી સામે મૂલ્યાંકનનો ઓપ્શન ઓપન થાય છે. તો અહીં મૂલ્યાંકનનો જે ઓપ્શન છે એમાં તમે રેટિંગ જે છે તેમાં રેટિંગમાં જશો તો અહીં જેને અનુલક્ષીને જે ઓપ્શન છે તે તમે ટીક માર્ક કરી શકો છો. આ દરેક ટીક માર્ક આપણે કરવાના રહે છે, એટલે કે રેટિંગ આપણે આપવાનું રહે છે. જો તમને લાગુ ન પડતું હોય તો લાગુ નથી પડતું તેવું આપણે ટીક કરવાનું રહે છે. અને આ સબમિટ આખું રેટિંગ અપાઈ જાય ત્યારબાદ આપણે સાચવો પર ક્લિક કરી અને સેવ કરવાનું રહેશે. એવી જ રીતે આપણે આગળ પણ કરી શકીએ છીએ. જેમ કે મેં આ એક સંચાલનનું જે સબમિટ કર્યું ત્યારબાદ પેટા ક્ષેત્ર પર ક્લિક કરીશ એટલે ફરીથી આવે છે સંચાલન અને સલામતી. તો સલામતીમાં જઈ અને હું એનું પણ મૂલ્યાંકન કરી શકું છું. તો સંચાલનનું મૂલ્યાંકન પણ તમે જોઈ શકો છો કે લાગુ નથી પડતું, જે કંઈ તમારે હોય તે તમે અપલોડ કરી શકો છો. અને ત્યારબાદ જો હવે તમારે ફરીથી ચાલુ રાખશો એટલે ક્ષેત્ર બદલી શકો છો. તો ક્ષેત્ર બદલો પર ક્લિક કરશો એટલે ફરીથી જે 6 ક્ષેત્ર છે તે આપણી સામે આવી જાય છે. તો એ રીતે તમારે દરેક જે ક્ષેત્ર છે તે ક્ષેત્ર અને ક્ષેત્રની અંતર્ગત આપણે પેટા ક્ષેત્ર સબમિટ કરવાના રહે છે. હવે અહીં મેં અધ્યયન અને અધ્યાપન ક્ષેત્ર પસંદ કર્યું છે, તો એના અંદર પેટા ક્ષેત્ર છે યુનિટ ટેસ્ટ અને સેમેસ્ટર ટેસ્ટ 1 અને 2. તો યુનિટ ટેસ્ટ છે તે હું ટીક કરીશ તો આપણી પાસે અહીં આવે છે નિરીક્ષણ શરૂ કરવા માટે કૃપા કરીને ધોરણ કેટેગરી પસંદ કરો. તો અહીં આપણી સામે ધોરણ આવે છે, ધોરણ ટીક કરશું એટલે અહીં આપણી સામે મૂલ્યાંકનનું કામ આવે છે. તો અહીં તમે જોઈ શકો છો કે મૂલ્યાંકનની કામગીરી શું છે, તો કે ધોરણ 3 વર્ગ એ. હવે અહીં આપણે વિષય પસંદ કરવાનો છે, તો ગુજરાતી પસંદ કરીશ એટલે આવે છે યુનિટ ટેસ્ટની આન્સર બુકલેટની ચકાસણી. તો હવે અહીં આપણે જે આન્સર બુકલેટની ચકાસણી છે તેને અનુલક્ષીને ઇન્ડિકેટર છે અને એના પ્રતિભાવ આપણે આપવાના રહે છે. એકમ કસોટી ચકાસવામાં આવેલ છે તો હા કે ના, એવી રીતે જ્યાં ગુણ કપાયા છે તેનો સ્પષ્ટ નિર્દેશ કરેલો છે હા કે ના. તો આવી રીતે આપણે આ દરેક પ્રતિભાવ એટલે કે રેટિંગ આપવાના છે અને સેવ કરવાનું છે. વાલીઓને જાણ કરેલ છે તે મુજબ આપણે સેવ કરવાનું છે. ત્યારબાદ આપણે તેવી રીતે બધા ધોરણના જે અધ્યયન અને અધ્યાપન પેટા ક્ષેત્ર છે તેને અનુલક્ષીને પેટા ક્ષેત્ર આપણે શરૂ કરવાનું રહેશે.
તો અહીં તમે જોઈ શકો છો કે અધ્યયન અધ્યાપનમાં છે એવી રીતે અહીં આપણે યુનિટ ટેસ્ટમાં પણ આગળ વધી શકીએ છીએ. તો અહીં આપણે આવી રીતે પ્રોસેસ કરી અને દરેક વસ્તુ છે તેને સેવ કરવાની રહે છે. સેવ કર્યા બાદ આપણે વાંચન લેખન ગણન પણ જોઈએ તો વાંચન લેખન ગણનમાં આપણે જોઈએ તો કે અહીં પણ ડાયરેક્ટ મૂલ્યાંકન આવે છે. વાંચન લેખન ગણનમાં મૂલ્યાંકન તમે જોઈ શકો છો કે વિદ્યાર્થીઓની કુલ સંખ્યા કેટલી છે, તો અહીં આપણે સંખ્યા લખવાની છે. વાંચનમાં તમામ વિદ્યાર્થીઓ મેળવેલ ગુણ, તો અહીં વિદ્યાર્થીઓના ગુણ અહીં આપણે એન્ટર કરવાના રહે છે. અહીં ધોરણ 3 માટેની પ્રોસેસ કરવાની રહે છે. લેખનમાં અને ગણનમાં તમામ વિદ્યાર્થીઓ મેળવેલ ગુણ અહીં આપણે એન્ટર કરવાના રહેશે. તો આવી રીતે સંપૂર્ણ સબમિટ થાય ત્યારબાદ આપણું આજે ગુણોત્સવની એક્રેડિટેશનની પ્રક્રિયા છે તે અહીં પૂર્ણ થશે. તો અહીં તમે જોઈ શકો છો કે મૂલ્યાંકનની જે પ્રક્રિયા છે તેમાં આપણે ટોટલ 6 ક્ષેત્ર છે, તે ટોટલ 6 ક્ષેત્રની માહિતી સબમિટ કરવાની છે અને સબમિટ કરશું એટલે આપણો ડેટા છે તે સેવ થઈ જશે. અને આ જે ડેટા છે આપણે 6 તારીખ સુધીમાં સેવ કરવા, સોરી, 18/1/2025 સુધીમાં સેવ કરવાનો રહેશે. એટલે કોઈ પણ શાળા આ ડેટા સબમિટ કરવાનું ભૂલશો નહીં, કારણ કે જો આ ડેટા તમે સબમિટ નહીં કરો તો તમારો સ્કૂલનો જે ગ્રેડ છે તે 0 ગણતરી કરી અને તમને આપવામાં આવશે અને તમારો ગ્રેડ છે તે નીચો જશે. તો ખાસ આપણે આ ધ્યાન રાખીશું અને દરેક શાળાઓ પોતાનો ડેટા છે તે સેવ કરશે અને ગુણોત્સવ 2.0 એક્રેડિટેશનની પ્રક્રિયા આપણે પૂર્ણ કરીશું, જેની તારીખ લાસ્ટ છે તે પહેલાં. તો આપને આ માહિતી પસંદ આવી હશે તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને બીજા મિત્રો સુધી પહોંચાડો, જેથી કરીને દરેક શાળાના આચાર્ય, શિક્ષક, સીઆરસીને આ માહિતી મળે અને પોતાના ગુણોત્સવની એક્રેડિટેશનની પ્રક્રિયા પૂર્ણ કરી શકે. ધન્યવાદ.